નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે પ્રથમ ટેસ્ટ, એટલા માટે આવતીકાલે એટલે કે 25મી જાન્યુઆરીએ હૈદરાબાદ રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમની અંદર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણીની શરૂઆત થવા જઈ રહી છે. 5 મેચોની ટેસ્ટ શ્રેણી છે. મહત્ત્વની વસ્તુ એ છે કે ભારત અફઘાનિસ્તાન સાથે જે રીતે શ્રેણી રમીને આવ્યું છે એટલે કે આત્મવિશ્વાસ છે. સાથે ભૂતકાળની વાત કરીએ તો સાઉથ આફ્રિકા સાથે સાઉથ આફ્રિકાના પ્રવાસમાં જ્યારે ટેસ્ટને ડ્રો કરી, છેલ્લી ટેસ્ટ ભારતે ડ્રો કરી, એનો ક્યાંક આત્મવિશ્વાસ છે. ગઈકાલે આઈસીસી રેન્કિંગમાં પણ આપણે ચર્ચા કરી, ટીમની જાહેરાતમાં ભારતનો દબદબો જોવા મળી રહ્યો છે, એનો પણ આત્મવિશ્વાસ છે. ઇંગ્લેન્ડની જો વાત કરીએ, ભારત અને ઇંગ્લેન્ડ, તો ઘર આંગણે અગાઉ 2 વખત ઇંગ્લેન્ડને હાર આપી ચૂક્યું છે ભારત, એટલે કે 2 વખત ભારત જીતી ચૂક્યું છે ને જો આ વખતે જીતશે તો જીતની એક હેટ્રિક ભારત લગાવશે. રોહિત શર્માની કેપ્ટનશીપમાં આવતીકાલથી ટેસ્ટની શરૂઆત થશે. આઈપીએલ પહેલાં આ ટેસ્ટ એટલે એનો એક રોમાંચ હશે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે ટેસ્ટને લઈને, કારણ કે ઇંગ્લેન્ડ માટે ભારતમાં રમવું કેટલું કપરું, સાથે ભારતના પ્લેયર જે દિગ્ગજો ઘણા ટીમમાં નથી તો એ વિનાની ટીમ કેટલી મજબૂત, આ મુદ્દે પણ ચર્ચા કરવી છે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ, ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. અફઘાનિસ્તાન સામે ધનધનાધન ક્રિકેટની શ્રેણી બાદ હવે અસલી ક્રિકેટના રંગમાં રંગાશે ભારત અને ઇંગ્લેન્ડની ટીમો. આવતીકાલથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ હૈદરાબાદમાં રમાશે. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ પર રમાનાર આ મેચ આઈપીએલ પહેલાની ટેસ્ટ રોમાંચની ચરમસીમા હશે. બંને ટીમો ટોચની છે. ભારત નંબર 2 છે અને ઇંગ્લેન્ડની ટીમ આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં ત્રીજા ક્રમે છે. છેલ્લી 5 શ્રેણીની જો વાત કરીએ તો ઇંગ્લેન્ડમાં રમાયેલ તમામ શ્રેણી ઇંગ્લેન્ડે જીતી છે, પણ છેલ્લી શ્રેણી ભારત ડ્રોમાં કાઢવામાં સફળ થયું હતું, જ્યારે ઇંગ્લેન્ડમાં છેલ્લી 5 શ્રેણીઓ ભારતના નામે છે. બંને દેશોનો ક્રિકેટ ઇતિહાસ સમૃદ્ધ છે. 131 ટેસ્ટ મેચોની લાંબી સફરમાં ઇંગ્લેન્ડનો હાથ ઉપર રહ્યો છે. 50 ટેસ્ટ મેચો તેમણે જીતી છે, જ્યારે ભારતના ફાળે 31 ટેસ્ટ મેચો આવી છે. 50 ટેસ્ટ મેચો ડ્રોમાં પરિણમી હતી. ભારતીય ટીમે તાજેતરમાં સાઉથ આફ્રિકાને કારમી હાર આપીને શ્રેણી ડ્રો કરી હતી, તેથી આત્મવિશ્વાસથી ભરપૂર છે.
જ્યારે બેન સ્ટોકની ટીમ ઇંગ્લેન્ડને ભારતમાં જીતવા માટે સંઘર્ષ કરવો પડશે. ઇંગ્લેન્ડના છેલ્લા ભારત પ્રવાસમાં ભારતે 3-1થી જીત મેળવી હતી. ભારતની ટીમમાં વિરાટ કોહલીના સ્થાને રજત પાટીદારને ટીમમાં સ્થાન આપવામાં આવ્યું છે. ભારત પાસે પુજારા, રહાણે અને કોહલી જેવા દિગ્ગજો નથી, જ્યારે ઇંગ્લેન્ડ પાસે જો રૂટ અને બેરસ્ટો જેવા ખેલાડીઓ છે. ભારતના રોહિત, ગિલ, શ્રેયસ અને યશસ્વીએ બેટિંગમાં સિંહ ફાળો આપવો પડશે. ભારતનું સ્પિન ડિપાર્ટમેન્ટ સમૃદ્ધ છે. જાડેજા અને અશ્વિન જેવા વર્લ્ડ ટીમમાં સ્થાન પામેલ સ્પિનર છે, તો કુલદીપ અને અક્ષર જેવા પરિણામો પલટી શકે તેવા ખેલાડીઓ છે. ફાસ્ટ બોલિંગમાં મોહમ્મદ શમી નથી, પણ બુમરાહ, સિરાજ અને મુકેશ કુમાર મોરચો સંભાળવામાં સક્ષમ છે. રેડ બોલ ક્રિકેટની આ હરીફાઈમાં કોણ જીતશે તે તો ભવિષ્ય જ બતાવશે, પણ ઇંગ્લેન્ડ પાસે તક છે જે દિગ્ગજો વિનાની ટીમને ભીંસમાં લે. Bureau report, Sport Desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય કે ટેસ્ટ છે, ટેસ્ટ ફોર્મેટ એક એવું કે લાંબુ ફોર્મેટ છે એટલે લોકોનો ઉત્સાહ એ ઓછો હોય, પરંતુ આઈપીએલ પહેલાં જ્યારે આ ટેસ્ટ રમાવાની છે એટલે માહોલની જ્યારે ચર્ચા કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચોની આ શ્રેણી, માહોલ કેવો રહેશે રેડ બોલ ક્રિકેટનો?
સૌથી પહેલાં તો એક લોકપ્રિય ફોર્મેટ જેને કહેવામાં આવે કે જે ફોર્મેટે વર્ષો સુધી ભારતને શાનદાર ક્રિકેટરો આપ્યા છે, શાનદાર રમત ભારતે દાખવી છે, અથવા તો વિશ્વમાં તમે જોવા જાઓ તો જેમ ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા છે એમ ભારત પણ એક સારામાં સારું ટેસ્ટ ક્રિકેટ રમ્યું છે. ભારતના ટેસ્ટ દિગ્ગજો સચિન તેંડુલકર તમે લઈ લો, સુનિલ ગાવસ્કર તમે લઈ લો, કે આ બધા જે ખેલાડીઓ છે ઘણા બધા રેકોર્ડ્સ બનાવે છે અને વિશ્વમાં સૌ પ્રથમવાર વધારે રનની વાત હોય, વધારે સેન્ચુરીઝની વાત હોય, આ બધી વસ્તુ હોય તો ક્યાંક ને ક્યાંક ભારતના ખેલાડીઓ અગ્રેસર રહ્યા છે. Red ball cricket is always a charm. આ એક ઓરિજિનલ ક્રિકેટ છે કે જેમાં બોલ અને બેટનો સંગમ જે ટાઈમિંગથી થાય એ ટાઈમિંગ જુઓ, એક અદ્ભુત લાવો હોય છે. મેં સુનિલ ગાવસ્કરને રમતા જોયા છે, સચિન તેંડુલકરને રમતા જોયા છે. જ્યારે middle of the blade test match જ્યારે રમતા હોય છે, મિડલ ઓફ the blade જ્યારે બોલ ડ્રાઈવ કરે અને એમાં કવર ડ્રાઈવ તમે ખાસ કરીને જુઓ તો આહલાદક લાગે, તમને જોવું ગમે. બેકફૂટ ઉપર જઈને કટ કરતા હોય તો પણ તમને જોવા ગમે. ઓન ડ્રાઈવ અને ઓફ ડ્રાઈવ પહેલાં તો એકચ્યુઅલી ક્રિકેટ જ એ રીતે શીખવાડવામાં આવતું હતું, ભાઈ વી શેપમાં તમે રમો. તો આ એક ઓરિજિનલ ક્રિકેટ છે. એવું નથી કે બીજા ક્રિકેટ ઓરિજિનલ નથી, પણ ક્યાંક ટેસ્ટ મેચ ક્રિકેટ એ પાયાનું ક્રિકેટ છે.
અને ત્યાંથી પછી ધીમે ધીમે ફેરફારો થયા, નવા નવા ફોર્મેટ્સ આવ્યા અને લોકપ્રિય બન્યા, એ અલગ વાત છે. પણ અહીં આગળ જોવા જઈએ તો ક્યાંક એમ કહી શકાય કે એક લોકપ્રિય અને ખાસ કરીને જે ટેસ્ટ મેચ ક્રિકેટને લવ કરે, જે મીન્સ કે રેડ બોલ ક્રિકેટને, એમના માટે ખરેખર બહુ સુવર્ણ અવસર રહેશે. માહોલ જબરજસ્ત રહેશે, કારણ કે test match is something to watch for. અને બીજું કે ભારત અને ઇંગ્લેન્ડ બંનેનો જો ટેસ્ટ રેકોર્ડ તમે જુઓ તો લગભગ એવું બન્યું છે કે ભારત ઇંગ્લેન્ડમાં જાય તો હારીને આવે, ઇંગ્લેન્ડ ભારતમાં આવે તો હારીને જાય. તો આ એક સિલસિલો ચાલુ છે ઘણા છેલ્લા વખતથી. It's only અમુક જ દેશો જે ભારતને હરાવી શકાય શ્રેણીમાં, એમાં ઇંગ્લેન્ડનું નામ છે, બે વાર એ લોકો શ્રેણી જીત્યા છે. પણ કહેવાનું તાત્પર્ય છે કે આ પ્રકારનું ક્રિકેટ હોય તે વખતે સ્વાભાવિક પ્રભુત્વ ભારતનું જોવા મળે અને એ સ્વાભાવિક પ્રભુત્વ ભારતનું જોવા મળે, એ પ્રભુત્વ તોડવાની ક્ષમતા ઇંગ્લેન્ડમાં છે, પણ કોણ એ તોડી શકે છે? કારણ કે લાસ્ટ ટાઈમ જ્યારે અહીંયા આગળ આવ્યા ત્યારે પણ એ લોકો 3-1થી હાર્યા હતા. એટલે અમદાવાદમાં અક્ષર પટેલે તરખાટ મચાવ્યો હતો, આપણે સૌ જાણીએ છીએ. તો ક્યાંક ને ક્યાંક ક્રિકેટની વાત કરો, રેડ બોલ ક્રિકેટની વાત કરો, તો ક્યાંક 5 દિવસ ટેસ્ટ મેચ ચાલશે કે કેમ એ સવાલ એટલા માટે છે કે બંને ટીમોમાં જે ખેલાડીઓ છે એ ખેલાડીઓ બધા અત્યારના જમાનાના છે, કે તો T20ના ઘણા બધા ખેલાડીઓ છે. તો અને જે ઇંગ્લેન્ડ ટેસ્ટ મેચ ક્રિકેટ રમે છે, બેઝબોલ ક્રિકેટ કહી શકાય, તો they wanted to go for everything. એ લોકો એમ કહે છે કે ભાઈ, અમે તો આ રીતે જ રમીશું, હવે અમે અમારી શૈલી ચેન્જ નહીં કરી. ઘણી બધી મેચો હાર્યા પછી they accepted this format અને એ ફોર્મેટમાં એવું છે કે નથિંગ ડુઈંગ, રન કરવાના પહેલે દિવસે જેટલા બને એટલા વધારે રન બનાવો અને ઘણા બધા રેકોર્ડ્સ બનાવી કાઢ્યા એ લોકોએ. તો ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડની પાસે પણ એ જ ક્ષમતા છે જે ફાસ્ટ ક્રિકેટની જે ભારત પાસે, અને એટલા માટે આ ટેસ્ટ મેચની જે શ્રેણી છે એ રસપ્રદ રહેશે, કારણ કે ભલે આઈપીએલ આના પછી ચોક્કસ આવે છે, પણ અહીં આગળ જે જોવા લોકોને જોવું ગમશે એ ટેમ્પરામેન્ટ, બોલ તમે કઈ રીતે છોડો છો, કઈ રીતે મિડલ ઓફ the blade રમો છો, કઈ રીતે તમને ત્રણ સ્લીપ, એક ગલી, બે કવર, આ રીતનું એક મિડ ઓફ, આ રીતનું તમને એક ફિલ્ડ પ્લેસિંગ જોવા મળશે, બેકવર્ડ ફોરવર્ડ શોર્ટ લેગ હશે ત્યાં આગળ. તો આ બધી જે ફિલ્ડિંગની જગ્યાઓ મેં કહી એ બધું માત્ર ટેસ્ટ ક્રિકેટમાં જોવા મળે છે. અને ઓફ સ્ટમ્પની બહાર બોલિંગ કરીને વિકેટો ઝડપવાની, સ્લીપના ફિલ્ડર્સ, પહેલાંના જમાનામાં તો સ્લીપની અંદર પણ ફિલ્ડર્સ જે હતા એ they were earmarked for the slip fielder. એ લોકો સ્લીપ ફિલ્ડર તરીકે પ્રખ્યાત હતા કે ત્યાં જ ઊભા રહે. તો આ જે બધી પરિસ્થિતિ, ઓપનિંગ બેટ્સમેન ઓપનિંગ જ કરે, વન ડાઉન તો વન ડાઉન જ કરે, એ રીતે પરંપરા હતી. હવે તો ઘણા બધા ફેરફારો થયા છે, નો ડાઉટ અબાઉટ it, પણ આ એ ટેસ્ટ ક્રિકેટ આ એક ભવ્ય ઇતિહાસ ધરાવતું ટેસ્ટ ક્રિકેટ, અને એ ટેસ્ટ ક્રિકેટ પાંચ ટેસ્ટ મેચ માટે જ્યારે જો એક બે ટેસ્ટ મેચ હોય છે, સાઉથ આફ્રિકામાં આપણે બે ટેસ્ટ રમ્યા, મજા ના આવી, મેં શ્રેણી ડ્રો થઈ, એક એ લોકો જીત્યા, એક આપણે જીત્યા. જ્યારે પાંચ મેચોની શ્રેણી હોય તો it's always good. એ દરેકે દરેક ટીમને એક તક મળે છે કે સારામાં સારું ક્રિકેટ રમે, આગળની શ્રેણીમાં શું ભૂલો કરી, આગળની મેચમાં શું ભૂલો કરી, એ તમે કઈ રીતે સુધારો અને ત્યાંથી આગળ વધવાનું. It's a one of the best. હું માનું છું કે પાંચ ટેસ્ટ મેચોની શ્રેણી ખરેખર ખૂબ રોમાંચક રહેશે.
બિલકુલ રોમાંચક રહેશે એ તો છે, પરંતુ જ્યારે દર્શક મિત્રો છે, ઘણા લોકો એવું પણ ઈચ્છે કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેનો એવો તો કેવો ઇતિહાસ છે. સૌ કોઈને ખબર છે કે ઇંગ્લેન્ડ એ ક્રિકેટનું જન્મદાતા છે કે જ્યાંથી ક્રિકેટ બહાર આવ્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં શું એ ઇંગ્લેન્ડ ભારતની અંદર મજબૂત છે?
સી, બહુ તમે સારી વાત કરી કે ભાઈ, ભારતની અંદર મજબૂત છે. આમ જોવા જાવ તો 131 ટેસ્ટ મેચ બંને દેશો રમ્યા છે. એમાં 50 ટેસ્ટ મેચો ઇંગ્લેન્ડે જીતી છે અને 50 ટેસ્ટ મેચો ડ્રો થઈ છે. બાકીની 31 ટેસ્ટ મેચ ભારતે જીતી છે. તો આ એનો ઓવરઓલ ઇતિહાસ છે. એનો અર્થ એ થયો કે ઇંગ્લેન્ડનો દબદબો ભારત ઉપર છે. ઓવરઓલ તમે જોવા જાઓ તો ઘણીવાર એવું બન્યું છે કે આપણે પણ ત્યાં જીત્યા છીએ અને એ લોકો અહીંયા પણ જીત્યા છે. એટલે એ રીતે જોવા જઈએ તો ડેફિનેટલી ભારતનો હાથ ઉપર રહ્યો છે. લાસ્ટ આપણે ત્યાં રમીને આવ્યા તો ડ્રો, શ્રેણી ડ્રો કરીને આવ્યા. એ લોકો જ્યારે અહીંયા આવ્યા તો આપણે એમને ખૂબ ખરાબ રીતે હરાવ્યા. પણ આપણે જ્યારે ગયા, છેલ્લી પાંચ શ્રેણીની વાત કરો તો ઇંગ્લેન્ડમાં જે રમી એ ઇંગ્લેન્ડે શ્રેણી જીતી. એક શ્રેણી એવી હતી કે જે આપણે ડ્રો કરવામાં સફળ રહ્યા. ઓવરઓલ રેકોર્ડ્સ તમે જુઓ તો ભારતની અંદર જો તમે એની શ્રેણીની વાત કરો તો એમાં ભારતનો દબદબો છે. પણ એવું નથી કે ઇંગ્લેન્ડે ભારત સામે શ્રેણી જીતી નથી. ઘણા દેશો એવા છે કે જે ભારત સામે ભારતમાં શ્રેણી જીતી શક્યા નથી, but England is one of the leading cricket રમતો દેશ છે કે જે લગભગ દરેકે દરેક જગ્યાએ પોતાની જીત મેળવે એવા પ્રયત્નો ચોક્કસ કરે. One of the strongest team, let me tell you. Bharat number 2 ઉપર છે, ઓસ્ટ્રેલિયા નંબર 1 ઉપર છે અને ત્રીજા ક્રમે ઇંગ્લેન્ડ છે. એટલે ટોચની ટીમો રમવાની છે. It's not સમ, પહેલાં જ્યારે જો રૂટની કેપ્ટનશીપમાં ઇંગ્લેન્ડની ટીમ આવી હતી તો it was something different. તે વખતે એમનો એપ્રોચ, એમનો એટીટ્યૂડ એ ટેસ્ટમાં જ એટીટ્યૂડ હતો. Now the captain has been change, the coach has been change, now it's Ben Stokes કે જે બેઝબોલ ક્રિકેટ અથવા તો ફાસ્ટ ક્રિકેટ અથવા પહેલે જ દિવસે બસ આક્રમક ક્રિકેટ રમવાનો જેમનો હેતુ છે. તે સેડ કે we will go for this. તો આ જ્યારે પરિસ્થિતિ હોય તે વખતે આ ઇતિહાસ બદલતા વાર ના લાગે.
એક એ સરસ કહ્યું કે આ બેઝબોલ ક્રિકેટ રમવાના છે તો અમારા ઇંગ્લેન્ડને બહુ ફાયદો થશે. જસપ્રીત બુમરાહનું સ્ટેટમેન્ટ આવ્યું કે એવું જ ક્રિકેટ છે તો મને વિકેટો લેવામાં સરળતા રહેશે, કારણ કે you will be playing like T20, you will be playing fast cricket. તમે દરેક મેચમાં દરેક બોલમાં રન કરવાનો ટ્રાય કરશો અને that is what they are doing. એ લોકો પહેલાં પહેલા દિવસે 300 કર્યા, 400 કર્યા, 500 રન કર્યા, એવી એટલું ફાસ્ટ ક્રિકેટ એ લોકો રમતા થયા છે. તો આ બદલાયેલી પરિસ્થિતિની અંદર આ આજે રેકોર્ડ્સ જે છે એ બધા રેકોર્ડ્સ ક્યારે તૂટી જાય અથવા તો ક્યારે ભારત પક્ષે આવે કે સામે પક્ષે જાય કહેવાય નહીં.
50-50 માહોલ છે, કારણ કે આપ જે રીતે વાત કરી રહ્યા છો કે ઇંગ્લેન્ડનું જે હાલમાં હાઈ રિસ્ક અને નો ફિયર, આજે એક બ્રાન્ડ, એક બેઝબોલવાળું જે ક્રિકેટની અત્યારની જે શૈલી ઇંગ્લેન્ડની ટીમ અપનાવી રહી છે, સવાલ એ પણ થાય કે આટલું ફાસ્ટ, ચલો આઈપીએલની અંદર કે ટી20ની અંદર એ યોગ્ય લાગે, પણ જ્યારે આપણે સતત આપણે જ્યારે પણ ચર્ચા કરતા આવ્યા ટેસ્ટની કે પીચ ઉપર માણસ ઊભો રહે એવો પ્લેયર જોઈશે, તો આ ક્રિકેટ આવી રીતેની શૈલી એ ભારત માટે ફાયદારૂપ હશે કે પછી ભારે પડી શકશે? કેવી રીતેનું આકલન થશે આનું?
બહુ સરસ તમે વાત કરી, ભારત માટે ફાયદારૂપ થશે. તમને કહું કેમ ફાયદારૂપ થશે. રોહિત શર્મા હમણાં ફાસ્ટ ક્રિકેટ રમીને આવ્યા છે, આપણે વર્લ્ડ કપમાં જબરજસ્ત અને બેટિંગ કરી છે, આપણે જાણીએ છીએ. એ પ્રમાણે હમણાં ટી20માં બી સરસ બેટિંગ એની થઈ છે અને is going. હવે તમારી ટીમમાં લેશો તમે કોને? તો શુભમન ગિલ છે, ફાસ્ટ પ્લેયર છે, ટી20 પણ રમે છે, વન ડે પણ રમે છે, ટેસ્ટ મેચ પણ રમે છે. ત્યાર પછી યશસ્વી જયસ્વાલ તમારી પાસે છે કે જે આઈપીએલની પ્રોડક્ટ છે, એવું જબરજસ્ત ક્રિકેટ રમે છે કે એની કોઈ હદ નહીં, એને ગમે છે. એ કહે છે કે હું ઓફ સ્ટમ્પ ઉપર બહાર જતો બોલ શા માટે છોડું? I am going to score. હું આઈપીએલમાં ચોક્કો મારી શકું તો આમાં કેમ ના મારી શકું? તો એ વસ્તુ છે. પછી તમારી પાસે શ્રેયસ અય્યર છે, again is one of the good player of all three categories. ત્યાર પછી તમારી પાસે કેએલ રાહુલ છે. તો આ જ્યારે તમે બે, હા, એ જો ચેતેશ્વર પૂજારા, અજિંક્ય રહાણે, વિરાટ કોહલી, રોહિત શર્મા, આ જો ખેલાડીઓ હોત તો હું કહેત કે હા, એ ટેસ્ટ મેચ ક્રિકેટ ટેસ્ટ મેચ ક્રિકેટની જેમ રમાશે, એટલે શાંતિથી જુઓ, ધૈર્યથી રમો, ઉભા રહો કલાક 2 કલાકમાં તમે આટલા રન બનાવો, પછી બધા આખા દિવસમાં તમે 50, 60, 70, 100 રન બનાવો, એ ક્રિકેટ જોવા મળે. પણ જે પ્રકારનું ના ખેલાડીઓ આપણી પાસે છે, I think we are going to enjoy. Similar way ઇંગ્લેન્ડની વાત છે. ઇંગ્લેન્ડનું બે છે કે અમે તો ફાસ્ટ ક્રિકેટ રમશું. તમે નહીં માનો, જો રૂટની જે સ્ટ્રાઇક રેટ લગભગ 54 હતી 2-1 વર્ષ પહેલા, નાવ it has improve અને લગભગ 70ની આસપાસ, 75ની આસપાસ એની સ્ટ્રાઇક રેટ આવી ગઈ છે. એટલે તમે વિચાર કરો કે they are pure ટેસ્ટના ખેલાડી છે. જો Root is the man, એકવાર ઉભો રહી ગયો તો સાંજ સુધી હટે નહીં, એ ટાઈપનો ખેલાડી છે, but he is also playing fast. અને એટલા માટે એમના પણ તમે જો ક્રાઉલી જુઓ, ડકેટ જુઓ, પોપ જુઓ, રૂટ જુઓ, બેરસ્ટો જુઓ, ત્યાર પછી તમે જુઓ તો સ્ટોક્સ જુઓ અને ફોક્સ જુઓ, આટલા જે ખેલાડીઓ છે એ આક્રમક ક્રિકેટમાં માને છે. So they are going like anything. અને એમને એ પ્રકારના ક્રિકેટમાં રસ છે. એટલે હવે થશે શું? સૌથી મહત્વની વાત, એટલે આપણે એમ જેમ વાત કરતા હોઈએ કે 5 દિવસ ટેસ્ટ ટકે, તો 5 દિવસ ટેસ્ટ કદાચ ના પણ ટકે. પહેલી વાત શક્યતા એ છે. બીજી વસ્તુ, સાઉથ આફ્રિકામાં જુઓ કેવી 2 દાડા મેચ પતી ગઈ. અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જ્યારે ઇંગ્લેન્ડ સામે આપણે લાસ્ટ ટાઈમ રમ્યા ત્યારે પણ મેચ જલ્દી પતી ગઈ હતી. એ શક્ય રહે, પણ પરિણામલક્ષી બનશે, રોમાંચ રહેશે, લોકોને જોવું ગમશે અને એક પરિવર્તનનો એક દોર જોવા મળશે. પરિવર્તનનો દોર એટલા માટે કહું છું કે અત્યાર સુધી ટેસ્ટ ક્રિકેટની સાથે એ ટેમ્પરામેન્ટ જળવાયેલો હોય તો bat and pad close together, તમે બોલર બહુ દૂરથી દોડતો આવતો એને હંફાવો, એને થકવો અને ત્યાર પછી રન કરો, કારણ કે એ બધું કરવા માટે તમારી પાસે સમય છે ટેસ્ટ ક્રિકેટમાં. ગોન are the days કે જ્યારે 25-25 ઓવરો મેડન જતી અથવા તો people are not able to take the runs, okay, બહાર જવા. એ જ પરિસ્થિતિની અંદર સુનિલ ગાવસ્કર જેવા દિગ્ગજ ખેલાડીએ રન્સ પણ બનાવ્યા અને તમને જાણીને આશ્ચર્ય થશે કે એમને એક વનડેની જે ઇનિંગ રમ્યા છે તો બહુ જબરજસ્ત છે કે 60 ઓવરની ઇનિંગ રમ્યા હતા અને 36 રન બનાવ્યા હતા. સો આ પ્રકારનું ક્રિકેટ હતું. હવે now it is transforming into the fast cricket, the result oriented cricket, એમાં ટ્રાન્સફોર્મ થઈ રહ્યું છે. એટલે it's very lovely. તમે જો કદાચ આ પ્રકારનું ફાસ્ટ ક્રિકેટ ટેસ્ટ મેચમાં આવી જાય છે તો I am very sure that people will love it. લોકોને એક બસ bat and pad close drive કર્યા કરે એ લોકો નથી જોવું, લોકોને ફાસ્ટ ક્રિકેટ જોવું છે. અને એ ફાસ્ટ ક્રિકેટ જો આ બે દેશો આ ટેસ્ટ શ્રેણીમાં પ્રસ્થાપિત કરી શકે છે, I think that's going to be the trend.
Definitely જો ટ્રેન્ડ બદલાય, પરિસ્થિતિ બદલાય, તો એક નવા ટ્રેન્ડ, એક નવો યુગ ટેસ્ટ માટે પણ સામે આવી શકે છે તેવી વાત અશોકભાઈએ કરી. પરંતુ જ્યારે એક ઓરાની વાત કરીએ કે એક દિગ્ગજ ખેલાડીઓની વાત કરીએ, જ્યારે આપણે ટેસ્ટની વાત કરીએ તો ચેતેશ્વર પુજારા આપણા મગજમાં એક છબી ઊભી થઈ જાય. ચેતેશ્વર પુજારાનું નામ, વિરાટ કોહલી નથી રમી રહ્યા, એના સ્થાનમાં રજત પાટીદારને ટીમમાં લેવામાં આવ્યા છે. શું આ ઓરા કમ્પ્લીટ થઈ ગયો એવું ગણી શકીએ આપણે?
Well, what you say is correct. Virat Kohli હજુ પણ is still in the existence, એટલે કે બે ટેસ્ટ મેચમાં નથી, ત્યાર પછીની ત્રણ ટેસ્ટ મેચ રમશે. પણ તમે કહ્યું એ બહુ સાચી વાત છે. આ એરા પછી, એટલે કે વિરાટ કોહલી, ચેતેશ્વર પુજારા, અજિંક્ય રહાણે, આ એરા પછી એવું test cricket, of course Virat Kohli બાકાત છે એમાંથી, because he plays all three format in a faster way. Cheteshwar Pujara, yes, 40 40, 50 50 ball સુધી એ ખાતું ના ખોલે અથવા તો સિંગલ રન લે, આ બધી જો એ સેન્ચુરી મારે આખા દિવસમાં ઊભા રહીને, but spending so many of એનો જે સ્ટ્રાઇક રેટ છે 30-40ની આસપાસ રહે અજિંક્ય રહાણેનો, એવું ધૈર્યવાળું ક્રિકેટ, એવું ક્રિકેટ એ હવે કંટાળાજનક ગણાશે હું માનું છું ત્યાં સુધી. અને એટલા માટે એ ખેલાડીઓને તમે જુઓ, આ this was very, હમણાં ચેતેશ્વર પૂજારા બહુ સરસ રમ્યા છે રણજી ટ્રોફીમાં, is doing very well, but he has not been picked up in the test. Virat Kohli બહાર ગયા તો એમ હતું બધાને કે ચલો, ચેતેશ્વર પૂજારા નંબર લાગશે, પણ ના, એમણે રજત પાટીદારને લીધા. It's a clear signal કે now we are not going to go back, we will just go in front. એટલે કે હવે આવનાર પેઢીના ક્રિકેટરો ટેસ્ટ ક્રિકેટને આગળ ધપાવશે. જેટલા ખેલાડીઓ ધીમે ધીમે નીકળશે, એની જગ્યાએ જે નવા ખેલાડીઓ આવશે એ ફ્રોમ the same લોટ જ આવશે. અને same lot in the sense કે આઈપીએલમાં તમે જુઓ, આપણી આખી ટીમ તમે જુઓ, આઈપીએલમાં આખી ટીમ ટેસ્ટ મેચની રમે છે. તો આ જ એરાના જો ખેલાડીઓ રમશે તો આ ટીમ 20-20 રમતમાંથી જ આવશે. 4 દિવસની મેચો રણજી ટ્રોફીની જે રમીએ છીએ આપણે, હજારો હજારો રન કરે છે ખેલાડીઓ, ઘણા બધા ખેલાડી, ઈશ્વરનને ની વાત કરો તમે, મયંક અગ્રવાલની વાત કરો, ઘણા બધા રન્સ બનાવે છે, પ્રિયાંક પંચાલની વાત કરો, they are not been considered. હવે કન્સિડર કરવામાં આવે છે આઈપીએલમાં શાનદાર રમેલા ખેલાડી લાઈક યશસ્વી જયસ્વાલ. તો જો એ ખેલાડી ટી20માં અથવા તો આઈપીએલમાં ફાસ્ટ રમી શકતો હોય અને એ ફાસ્ટ ક્રિકેટ એ ટેસ્ટ ક્રિકેટમાં રેપ્લિકેટ કરી શકતો હોય તો ખોટું શું છે? I think that is the way India is going forward. અને હું એ માનું છું કે જે ઇંગ્લેન્ડ સામે રમવાની જો વાત હોય તો એ પ્રકારનું ક્રિકેટ એ બંને ટીમો રમશે એવું અહીંયા ક્લિયર કટ દેખાય છે. પહેલાંમાં અલગ હતું. પહેલાંમાં તમે શરૂઆત કરે, પછી ત્યાર પછી ચેતેશ્વર પૂજારા આવે, ત્યાર પછી અજિંક્ય રહાણે આવે, they've got their own style of batting. હવે એવું નથી. હવે gone are the days now. હવે યંગ છોકરાઓ છે, નવા ખેલાડીઓ છે, નવા ખેલાડીઓએ પોતાનું સ્થાન ટકાવવાનું છે ત્રણેય ફોર્મેટમાં, તો ક્યાંક ને ક્યાંક આ રીતે ફાસ્ટ ક્રિકેટ રમવું પડશે એમને.
બિલકુલ, ફાસ્ટ ક્રિકેટની આપ વાત કરી રહ્યા છો કે એક એરા બદલાશે, પરંતુ આપણી પાસે જ્યારે ભારતની વાત કરીએ તો રોહિત છે, યશસ્વી છે, ગિલ છે, શ્રેયસ છે, રાહુલ છે. બેટર્સ નો ડાઉટ સારા છે, ફાસ્ટ ફોર્મેટમાં રમે એવા બેટર્સ છે, પરંતુ તેમ છતાં પણ કમ્પેરિઝન હંમેશા એ પ્લેયરો સાથે થતી આવે છે કે વિરાટ છે, પૂજારા છે, રહાણે છે, કે શું આમના જેવું ક્રિકેટ રમી શકશે? ઇંગ્લેન્ડ સામે પ્રશ્ન એ જ થાય કે આ ખેલાડીઓ જે ફાસ્ટ ફોર્મેટના ખેલાડીઓ છે એ શું આ ખેલાડીઓના જેમ ઇંગ્લેન્ડ સામે રમી શકશે?
બહુ સાચી વાત કરી. It's very difficult to judge કે કયા પ્રકારનું ક્રિકેટ રમાશે. ઇંગ્લેન્ડની ટીમમાં એન્ડરસન જેવા ફાસ્ટ બોલર જે ઇતિહાસ ધરાવે છે, જેટલો શાનદાર બોલર છે, એને ટીમમાં લેવાયો નથી. રોબિન્સનને ટીમમાં લેવાયો નથી. કેમ? કારણ કે ઇંગ્લેન્ડે પોતાની ટીમમાં ત્રણ સ્પિનર્સ લીધા છે. એમાં એક ખેલાડી તો ડેબ્યુ કરશે. ત્રણ સ્પિનર્સ છે અને ચોથા સ્પિનર તરીકે જો રૂટ છે, ઓફ સ્પિનર તરીકે. તો વિચાર કરો કે ભારતની સ્પિન થતી વિકેટો પર રમવા માટે ઇંગ્લેન્ડ કેટલું મજબૂત છે. તો એ ત્રણ ખેલાડીઓએ અને ચાર, ચોથો જો રૂટ. તમને નવાઈ લાગશે કદાચ હું કહું તો, પણ બની શકે કે પહેલી ઓવર કદાચ સ્પિનર નાખે. આ બેન સ્ટોક્સની જે ટીમ છે આ પ્રકારના પ્રયોગ કરવા માટે જાણીતી છે. તો હું માનું છું કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ ક્રિકેટ રહેશે, કારણ કે તમે પેટર્ન ક્રિકેટ જે રમો છો એ પેટર્ન ક્રિકેટમાં શું હોય કે પહેલાં 5 ઓવર ફાસ્ટ બોલર્સ નાખે, બીજા છેડેથી 5 ઓવર ફાસ્ટ બોલર નાખે, એટલે દસેક ઓવર પતે, ત્યાર પછી ધીમે રહીને સ્પિનર્સને આપવામાં આવે. અહીંયા ચેન્જીસ થઈ શકે છે અને જો એવું થાય છે તો it's going to be a history, કંઈક નવું. આવું પહેલાંય બન્યું છે કે પહેલી ઓવર સ્પિનરે નાખી હતી, વિરાટ કોહલી એવું કરાવડાવ્યું છે. It's not that કે પોસિબલ નથી, પણ અહીંયા જે ક્રિકેટ, ધારો કે તમે T20 cricket રમતા હોય, T20 ક્રિકેટમાં તમે ફાસ્ટ બોલિંગને રમવા માટે એ હોય કે ભાઈ 4 ઓવર તો ફાસ્ટ બોલર્સ આવે. અહીંયા તમને સીધો સીધો સ્પિનર તમને રમાડવામાં આવે, you are totally એનો તમે એકદમ આશ્ચર્ય પામશો કે આ શું થઈ રહ્યું છે અને બની શકે કે વિકેટ જતી રહે. તો આ જે પર્ટિક્યુલર વસ્તુ છે બહુ જોવાની છે અને એટલા માટે ભારતે પણ પોતાના ત્રણ સ્પિનરો ઉતારશે જ. હજુ સુધી કેમ ભારતની ટીમ ડિક્લેર નથી થઈ, પણ એ અક્ષર પટેલ પણ રમશે, રવિન્દ્ર જાડેજા પણ રમશે અને રવિચંદ્રન અશ્વિન પણ રમશે. કુલદીપ ખેર કદાચ ટીમમાં ના લેવાઈ શકે, બટ આ ત્રણ સ્પિનર તો ચોક્કસ રમશે. એટલે તમે વિચાર કરો, ત્રણ સ્પિનર ભારતના, ત્રણ સ્પિનર ઇંગ્લેન્ડના અને આ છ સ્પિનરો હૈદરાબાદની સ્પિન થતી વિકેટ ઉપર કાલે ધમાલ મચાવશે. તો it's going to be very exciting, yes.
બિલકુલ એક્સાઇટિંગ રહેશે. બોલિંગ ડિપાર્ટમેન્ટને લગતો પ્રશ્ન હતો, પરંતુ આપે એ પ્રશ્નનો જવાબ જ આપી દીધો, કારણ કે શમી નથી રમી રહ્યા એટલે મુકેશ કુમારની શક્યતા કેટલી ટીમમાં સામેલ થવાની? સાથે અક્ષર છે, કુલદીપ છે, જાડેજા છે, અશ્વિન, ચાર સ્પિનરો છે. એમાંથી બે કે ત્રણ, આપ કહી રહ્યા છો કે ત્રણ તો રમાડશે જ ટીમ ઇન્ડિયા, એટલે કુલદીપને કદાચ સ્થાન નહીં મળે આપના કહેવા પ્રમાણે.
એબ્સોલ્યુટલી, હું એમ માનું છું કે નહીં મળે. જે પીચ છે, જે પીચ ઉપર મેચ રમાવાની છે, that pitch is bowlers friendly pitch અને એ સ્પિનર્સ ફ્રેન્ડલી પીચ છે. ટોસ જીતીને પહેલાં બેટિંગ કરશે ટીમ એવું લાગે છે, કારણ કે પહેલાં બેટિંગ કરનાર ટીમને જ ફાયદો છે. ટીમ બીજા અને ત્રીજા દિવસે ડેટેરિયોટ થશે અને ત્યાર પછી it will help the spinners. એટલે જે રીતે સૌથી વધારે રન ટોસ જીતીને પહેલાં બેટિંગ કરીને ટીમ બનાવી શકે, I think that is જે ટીમ ટોસ જીતશે એને એડવાન્ટેજ રહેશે. તો let's see what happens.
બિલકુલ દર્શક મિત્રો, જે ટીમ ટોસ જીતશે એને એડવાન્ટેજ છે અને જેટલો વધારે સર્વાધિક સ્કોર જેટલો ખડકી શકાય ઓપોનન્ટ માટે, એટલું જ વધારે ડોમિનન્સ વધતું જશે. ખેર, આવતીકાલથી ટેસ્ટ શ્રેણી થઈ રહી છે અને ઇન્ડિયાનો જે દબદબો ઘર આંગણે છે એને એ જ બરકરાર રહે અને હેટ્રિકની જે વાત છે, અગાઉ બે બે વખત જીતી ચૂક્યા છે અને ત્રીજી વખત પણ ભારત જીતે એવી જ આશા આપણે વ્યક્ત કરીએ છીએ. અશોકભાઈ, આપણી સાથે જોડાયા, દર્શક મિત્રો માહિતી આપવા બદલ આપનો આભાર.
Thank you, thank so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.